હાલેલુયા.
હાલેલુયા.
ઈશ્વર પિતાનો આપણે પુષ્કળ આભાર માનીએ. જેમ જેમ દિવસો જાય છે એમ એમ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આગમન નજીક થતું જાય છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આગમન જો નજીક થતું જાય છે તો ધ્યાનમાં રાખવાની જરૂર છે કે આપણે વધારે હોશિયાર બનવાની જરૂર છે, આપણે વધારે ચતુર બનવાની જરૂર છે. એની જગ્યા પર લોકોની અંદર બેદરકારી વધતી જાય છે અને થોડા વખત પર એકવાર મેં અમુક લોકોને સવાલ કરેલા અને સવાલ એવો હતો કે તમે અત્યારે વિશ્વાસમાં છો અને તમે ઈશ્વરને જીવન સમર્પિત કરેલું છે, સારી વાત છે, પણ તમે જ્યારે પણ વિશ્વાસમાં આવેલા ફરી પાછો એક દિવસ તમારા જીવનમાં આવી જાય અને ત્યારથી લઈને અત્યાર સુધી તમે જેવું ચાલ્યા છો એ બધું તમારું જે ચાલવું છે એ પણ તમને ખબર હોય અને જો ઈશ્વર તમને ફરી પાછા એ દિવસે લઈ જાય તો શું તમે ફરી આ 5 વર્ષ 10 વર્ષ જે બી તમે વિશ્વાસમાં આવ્યા ફરી તમે એ જ પ્રમાણે ચાલશો? એવો મેં જેટલા લોકોને સવાલ કરેલો બધાનો જવાબ હતો ના, કે અમે એ પ્રમાણે નહીં ચાલીએ. એનો મતલબ કે અમે અમારું ચાલચલન સુધારી લઈશું, એટલે કે અમે હવે પહેલાંની જેમ નહીં ચાલીએ. જૂના જીવનની વાત નહીં, વિશ્વાસમાં આવ્યા પછીની વાત. વિશ્વાસમાં આવ્યા એના પછી કોઈ 2 વર્ષ ચાલ્યું, 4 વર્ષ ચાલ્યું, 5 વર્ષ ચાલ્યું અને મેં એ વાત કરી કે એ વર્ષે તમે જતા રહો, નવા જીવનમાં તમારે ચાલવાનું છે, પણ તમને યાદ છે આ 5 વર્ષ કે 10 વર્ષ તમે કેવું ચાલ્યા? અને જ્યારે સવાલ પૂછવામાં આવે શું તમને ફરી ઈશ્વર એ દિવસ આપી દે તો છેલ્લા 5 વર્ષ કે 10 વર્ષ તમે પ્રભુમાં જેવા ચાલ્યા છો શું એવું જ ચાલશો? અને બધાનો જવાબ હતો ના. એનો મતલબ એવો હતો કે પ્રભુમાં આવ્યા પછી પણ બેદરકારી થઈ છે, ભૂલો થયેલી છે, અપરાધ થયેલા છે, જે રીતે જીવન જીવવું જોઈએ એ રીતે નથી જીવ્યા. કોઈને યાદ છે કે આવો સવાલ મેં કોને કરેલો? અને મેં ત્યાં સુધી કીધું જો તમે એ પ્રમાણે ચાલવા નથી માગતા એનો મતલબ તમે ભૂલ કરેલી છે. તો જેટલા લોકોને યાદ છે, હું અત્યારે પૂછું છું પણ તમારે જવાબ નથી આપવાનો. શું ખરેખર ત્યાર પછી સુધારી દીધું કે નહીં? ત્યાર પછી રસ્તા બદલી નાખ્યા કે નહીં? જે પહેલાં ભૂલ થતી હતી કે હજુ ફરી સવાલ કરું કે પાછલા દિવસોમાં સવાલ કરું ત્યારથી લઈને અત્યાર સુધી એવું જીવન એવું જ છે કે પછી કંઈ ફેરફાર થયેલો છે? બેદરકારી વધતી જાય છે. જેમ જેમ પ્રભુનું આગમન નજીક થાય છે એમ એમ આપણે વધારે હોશિયાર થવાની જરૂર છે, આપણે સાવધાન થવાની જરૂર છે. કારણ કે હું ફરી તમને યાદ દેવડાવું કે આપણે ગમે ત્યાં પ્રભુને નથી માનતા, આપણા પ્રભુ જોરદાર છે અને એના માટે આપણે જે પ્રભુને માને છે એ જે જગ્યા પર છે જગ્યા પણ જોરદાર છે અને એ જોરદાર જગ્યા પર જવા માટે આપણે બી ક્યાં બનવું પડશે? જોરદાર જ બનવું પડશે. અને પેલા ઘાસફૂસ દેવાના નહીં તે ભેગા કરવાના, એ તો બધું ઉડાવી નાખવાનું છે. હાલેલુયા.
હાલેલુયા.
આજે તમારો કોઈ ઓળખીતો હોય કે તમારો કોઈ મિત્ર હોય, બહુ પૈસાદાર હોય અને એના ઘરમાં જવું તમને અંદરથી ફફડાટ પેસે કે આટલો પૈસાવાળો છે, એના ઘરમાં તો લોકો આ રીતે ઉઠે છે, બેસે છે, મારે કઈ રીતે જવું, મારે કેવા કપડાં પહેરીને જવું, આપણે વિચારતા હોય છે. ઘણી વખત કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું હોય અને ખબર હોય કે એ વ્યક્તિ બહુ માલદાર છે, તો તમે મહિના પહેલાં તમારા ઘરમાં તૈયારી કરી નાખો. ભલે એના અઠવાડિયા પહેલાં કપડાં લાવ્યા તો તમે તિજોરી ખોલીને જુઓ ને, એવું લાગે કોઈ નવું તો છે જ નહીં, લાવવું જ પડશે એના માટે. ફરી તમે તૈયાર થાઓ. કેમ એ જગ્યા પર અનુરૂપ એવા તમે દેખાઓ. તો વિચાર કરો, જે સ્વર્ગમાં જાઓ સ્વર્ગ કેવું છે, જેના રસ્તા જ શુદ્ધ સોના જેવા છે અને કાચ જેવા એકદમ નિર્મળ, જેની પર આપણે પગ મૂકવાનો છે એ જગ્યા એવી છે. તો પછી આપણી આજુબાજુની દિવાલોનું બધું કેવું હશે અને એ જગ્યા પર કંઈ ગમે તેમ થોડું પહોંચી જવાનું. અને કે પ્રભુ શું કહેશે, જો મારી દુલ્હન આવી. અને કહેશે કે હા, બહાર કાઢો ભાઈ બહાર. હા, એટલે પેલો બિચારો છેક પહોંચી ગયેલો, પણ કપડાં નહોતા, ભાઈ બહાર કાઢો, આ નહીં જોઈએ કે. હા, રાજાએ ના પાડી દીધી, છોકરાને પૂછ્યું બી નહીં, કોઈ તારા લગ્ન જમણશે રાખું કે ના રાખું. બાપે નિર્ણય લઈ લીધો કાઢવાના બહાર અહીંથી. બરાબર, એટલે એવું ના થાય છેલ્લા દિવસોની અંદર, એના માટે પોતાના વિશે સાવધાન રહો. હાલેલુયા.